Hello friends, Dipali's ડિશીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુવારનું એવું શાક બનાવીશું જે તમે ઘરે મહેમાન આવે ત્યારે બનાવો તો બધા જ વખાણ કરતા રહી જશે. તો એના માટે મેં અહીં અઢીસો ગ્રામ જેટલો દેશી ગુવાર લીધો છે. આ ગુવાર ઘરનો છે. દેશી ગુવાર હોય એમાં અંદર થોડા બિયા રહેલા હોય છે, પણ એનું શાક બનાવીએ તો એ ખૂબ જ સરસ ટેસ્ટી અને મીઠું બને છે. તો આ ગુવારને પહેલાં મેં પાણીથી ધોઈ અને કાપડથી લૂછી લીધો છે. તો હવે આપણે એને સમારી લઈશું. અહીં હું આટલા ગુવારમાંથી ત્રણ વ્યક્તિને સર્વ થાય એટલું શાક બનાવી રહી છું. તો ગુવારની શીંગમાંથી ઉપરનો થોડો ભાગ અને એની નીચેનો થોડો જે કાળો અને જાડો ભાગ હોય છે એ કટ કરી નાખવાનો છે. અને મેં મીડિયમ સાઇઝનો બધો ગુવાર લીધો છે એટલે ગુવારની શીંગ છે એ આખી જ રહેવા દઈશ. તમારે જો મોટી સાઇઝનો ગુવાર હોય તો વચ્ચેથી કટ કરી અને એના બે ભાગ કરી લેવા, પણ જો નાની શીંગ હોય તો એને ઉપર અને ખાલી નીચેથી જ કટ કરવા. અને આ શાક બનાવવા માટે ફ્રેશ થોડો કડક હોય એવો ગુવાર લેવો. બે ત્રણ દિવસ ફ્રીજમાં પડેલો ગુવાર થોડો ઢીલો થઈ ગયો હોય છે, તો એ ગુવારનો ઉપયોગ આ શાક બનાવવામાં ના કરવો. તો અહીં બધા જ ગુવારને આ રીતે ડીટી લીધો છે. હવે આપણે એને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું અને એક મિક્સર જાર લઈશું. એમાં આપણે શાક વઘારવા માટેની પેસ્ટ બનાવવાની છે. તો અત્યારે દસથી પંદર જેટલા મેં અહીં નાની ટમેટી લીધી છે, જે થોડી ખાટી હોય છે. તમે એને બદલે બે મીડિયમ સાઇઝના ટમેટાનો ઉપયોગ કરી શકો છો. એને કટ કરી અને મિક્સર જારમાં એડ કરી દેવું. હવે બે નાની સાઇઝની ડુંગળીની છાલ ઉતારી અને બે ભાગ કરી મિક્સર જારમાં એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી પીસી લીધી છે. હવે આ પેસ્ટને અત્યારે સાઈડમાં રાખી અને એક મોટી કડાઈને ગેસ ઉપર ગરમ કરવા રાખીશું અને એમાં એક કપ જેટલું તેલ એડ કરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને તેલને ગરમ થવા દઈશું. તેલ આપણું મીડિયમ ગરમ થાય એટલે એમાં સાફ કરીને રાખેલો બધો જ ગુવાર કડાઈમાં એડ કરી દઈશું અને હવે ચમચાની મદદથી ગુવારને ચલાવતા જઈ અને આપણે એને ફ્રાય કરી લઈશું. અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એકદમ સ્લો પણ નથી રાખવાની અને હાઈ પણ નથી રાખવાની. ગુવારને આપણે આ રીતે પહેલાં ફ્રાય કરી અને શાક બનાવવાનું છે, માટે થોડો કડક ગુવાર હોય તો એ સરસ રીતે ફ્રાય થઈ જશે. તો આ રીતે ગુવારને ફેરવતા જઈ અને ચલાવતા જઈ અને આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ફ્રાય કરી લેવાનો છે. એંસી ટકા જેટલો કૂક થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાનો છે.
ફ્રેન્ડ્સ, તમને કાઠિયાવાડી રીતથી શાકની રેસીપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલમાં અપલોડ કરેલા છે અને સાથે સ્ક્રીન પર દેખાતા બંને રેસીપીના વિડીયોની લિંક હું આ વિડીયોના એન્ડમાં રાખી દઈશ. જો એ તમારે જોવા હોય તો એના પર ક્લિક કરી અને જોઈ શકો છો. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી આપણો ગુવાર સરસ ફ્રાય થઈ ગયો છે. તો હવે આ રીતે ઝારાની મદદથી તેલ નિતારી અને એને અલગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. વધારાનું તેલ આપણે કાઢી લઈશું અને માત્ર બે ચમચી જેટલું તેલ કડાઈમાં રહેવા દઈ અને એ ગરમ થાય એટલે એમાં રાઈ અને જીરું એડ કરીશું. બંને વસ્તુ સાંતળી જાય ત્યારબાદ એમાં ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. આ શાક બનાવવામાં કોઈપણ ખડા મસાલાનો ઉપયોગ નહીં કરીએ તો પણ આ શાક સરસ ટેસ્ટી જ બનશે. હવે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને આપણે જે ટમેટાં અને ડુંગળીની મિક્સર જારમાં ગ્રેવી બનાવીને રાખી હતી એ કઢાઈમાં એડ કરી દઈશું અને હવે એ ગ્રેવીને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને આ ગ્રેવીને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે ટમેટાં અને ડુંગળી સરસ ચડી જાય અને એમાંથી તેલ સરસ છૂટું પડી જાય. અહીં જો તમે ડુંગળી ના ખાતા હોય તો એકલા ટમેટાની પણ ગ્રેવી બનાવી શકો છો. તો આપણા ટમેટાં ડુંગળીની પેસ્ટ સરસ કૂક થઈ ગઈ છે. ટમેટાનું બધું પાણી બળી ગયું છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરી લઈશું. તો આ ગુવારનું શાક બનાવી રહ્યા છીએ તો એ લસણ વગર તો અધૂરું છે, તો એના માટે એક ચમચી જેટલી લસણ અને મરચું પાવડરની પેસ્ટ એડ કરી દઈશું અને એને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈશું. લસણની પેસ્ટ સારી રીતે સંતળાઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, સાથે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. શાકનો કલર સરસ આવે એના માટે અડધી ચમચી જેટલો કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને શાકનું ટેક્સચર સરસ આવે એના માટે એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આ મસાલાને થોડી સેકન્ડ માટે સાંતળી લઈશું. મસાલા સાંતળતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી, નહીંતર એ નીચે બેસી જશે. હવે આપણે જે મિક્સર જારમાં ગ્રેવી બનાવી હતી એમાં થોડું પાણી એડ કરી અને અડધા ગ્લાસ જેટલું પાણીને કડાઈમાં એડ કરી દઈશું. આપણે અહીં શાકની થોડી ગ્રેવી બનાવવાની છે. તમે એકવાર ગુવારનું આ શાક આ રીતે બનાવીને ખાશો તો તમે ગુવારનું ભરેલું શાક પણ ભૂલી જશો. અને હવે આ ગ્રેવીમાં પણ એક બોઇલ આવે ત્યાં સુધી એને કૂક થવા દઈશું.
ગ્રેવીમાં ઉપર બબલ્સ આવવા લાગે ત્યારબાદ આપણે જે ફ્રાય કરીને ગુવાર રાખ્યો હતો એ કઢાઈમાં બધો જ એડ કરી દઈશું અને ગુવારને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. ગુવાર આપણો એંસી ટકા જેટલો કૂક થયેલો જ છે, પણ આ રીતે મસાલા સાથે એડ કરી અને કૂક કરવાથી મસાલાનો બધો ટેસ્ટ સરસ ગુવારમાં આવી જશે. તો ઢાંકીને કે એમનેમ તમારે એકથી બે મિનિટ માટે ગુવારને ગ્રેવી સાથે કૂક કરી લેવાનું છે. આપણે આમાં નમક એડ નથી કર્યું, તો અત્યારે લાસ્ટમાં બધું જ નમક એડ કરીશું. અને સાથે મેં ખાટી ટમેટીનો ઉપયોગ કર્યો છે, માટે એક ચમચી જેટલો સાકર અથવા તો ખાંડ એડ કરીશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને મેં અહીં બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તો એને હવે સ્ટ્રેનરની મદદથી આ રીતે ચાળી અને એને શાકમાં એડ કરી દઈશું. આ રીતે ચાળીને લોટ શાકમાં એડ કરવાથી એમાં શાકમાં કોઈ ગાંઠા ચણાના લોટના નથી વળતા અને આ રીતે ચણાનો લોટ એડ કરવાથી એની ગ્રેવી થોડી ઘટ્ટ થઈ જશે અને એનો ટેસ્ટ ભરેલા શાકના ટેસ્ટ કરતાં પણ સો ગણો વધી જશે. તો હવે એકથી બે મિનિટ માટે જ એને કૂક કરી લઈશું અને જો જરૂર લાગે તો વધુ વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી અને કૂક કરી લેવું, જેથી નીચે બેસે નહીં. હવે લીલી સમારેલી કોથમીર એડ કરી અને ગરમ ગરમ શાકને સર્વ કરવું. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ નવી રીતે ગુવારના શાકની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી eat healthy, cook healthy.